જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે લોકો બધા મજામાં જ હશો અને આજની બ્લોગની શરૂઆત આપણે મોર્નિંગથી કરી દીધી છે, કેમ કે મારે જવાનું છે ખંભાળિયા. થોડીક તબિયત સારી નથી અને દવા પણ લેવાની છે. શું? હા, લેતા જઈશ તો લેતી આવીશ, નહીં જાઉં તો. ગાઈસ, તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આજે હું જઈ રહી છું, થોડીક દવા લેવાની છે, તબિયત ઠીક નથી, તમને કાલે કીધું હતું. તો ફાઇનલી આજે આપણે જાય છીએ અને ઠંડી પણ વધારે છે, તો તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, તો અમે લોકો બસ ડીપાથી જઈ રહ્યા છે ચાલીને. થોડું જોઈએ બહાર નીકળીને શું મળે આજે. गाइस, ये देखो कौन आया। हेलो वेदू, हे वेदू, देखो गाइस, वेदू कैसे शर्ट पहन के आ गए हैं?
શરમાઈ ગયો.
गाइस, देखो, शर्मा गया आप लोगों से हमारा वेदांत। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। वेदू, वेदू, ए वेदांत, વેદુ, વેદુ, દાંત કચોરી.
ગોગડી આવતા હવે નાસ્તો કરવાનો છો.
એ માય, હું કાંઈ નહીં. ગાઈસ, તો જોઈ શકો, આજે મારા જીજાજી નાસ્તો કરાવે છે.
જીજાજી ઉપર
આજે જીજાજી ઉપર છે બધું. તો અમે લોકો નાસ્તો કરીએ.
આપનું હતું.
ના.
નહીં ખાય જો.
ચલો, ઘી 5 કિલો લેવું ને તો કોઈ હું યાદી કરે છે, મુંજાઈ ગયા.
હું દવાઈ નથી. તો અહીંયા જોઈ શકો છો, હજી તો આ કે
લઈ તીખું.
બસ, પછી ઘરે જઈને માંદી પડીશ. ગાઈસ, તો જોઈ શકો, અમે લોકોએ નાસ્તો કરી લીધો છે ખતમ. હવે જાશી દવાખાને. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો, અમે લોકોએ નાસ્તો કરી લીધો છે અને અમે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા.
એ મમ્મી.
મમ્મી ક્યાં ગઈ? તો વેદાંતને મેં તેડ્યું છે. હવે અમે જાસી હોસ્પિટલ. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જોઈ શકો ગાઈસ, ये हमारी गाड़ी है, तो आप लोग देख सकते हैं।
આમ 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 આમ.
આમાં બેસવું છે આપણે બેન. હા, કે આપણે હા સીસા પડ્યા પાણી.
કોકના એઠા છે.
ઓ, કોણ લઈ ગયું?
એઠા જૂઠા અલે.
આપના જ છે.
તો અમે લોકો ઇકોમાં બેસી ગયા છે. અહીંયા મારો વેદુ બેઠો. હાય વેદુ, હાય કરો, હાય.
એ વાં તો વયા જાજો.
તો જોઈ શકો છો.
4 વાગ્યા સુધી ખુલ્લું હોય.
हम लोग देखो.
મને 200 રૂપિયા બપોરના આપી દેજો, બે ઘરનું શાક લઈ લઈએ, હું તમને ભરાણા મૂકી.
એ 200 રૂપિયા દઈને જાવ ભરા, એના કરતા 100 રૂપિયા.
गाइस, ये देखो,
ના, ઈ ભાઈ ભૂખે
ये देखो ગાઈસ. હલવાનો ને કોને કીધું તું? જા, મમ્મા ના પાડી, નહીં કાઢ દો. હા, કે હપલી ટોપી દઈ દી.
જો નકર અહીંયા સામે કરવું હોય ને તો હું અહીં કરી દે.
હલવાનું. હા,
અહીંયા
દુકાન, નાની દુકાનમાં કાળા લુગડા વાળા પાછળ પાછળ આવું.
અમાય છે.
કિશનભાઈ, શું જોઈ ગયા તમે?
ગોદડી ને ઓલું નતું સર, એમાં આવ્યું બીજું ડિઝાઇન એક જ છે.
ઓલી ઓછી.
गाइस, वेदांत क्या कर रहा है? ये छोटे बच्चे के कपड़े हैं सब, देख सकते हो। और ये वेदू यहाँ खेल रहा है और वहाँ सब ले रहे हैं। यहाँ बैठी हूँ क्योंकि मेरी तबीयत ठीक नहीं है। वो सब शॉपिंग कर रहे हैं और मैं यहाँ बैठ के, मैं और वेदांत दोनों बैठे हैं यहाँ, क्योंकि મારી તબિયત ઠીક નથી એટલે હું બેઠી છું અને એ લોકો શોપિંગ કરે છે નાના ટોટોની.
હા, જેસીબી અરે ભાઈ, વ્યાજબી કરજો. આનું કંઈક વ્યાજબી કરજો ને, આપી દો. આ લેવું
ના ના ના, ઓલ નાની નાની લઈ દે.
સાજુબેન?
અમે લોકો તડકામાં કા અહીંયા છે જો, રેપી જો ગોદડી લાટ હે હે બધે પૂછાય બધા.
રખડી રહ્યા છે.
અહીંયા વેદાંત પીએ છે લચ્છી અને અમે બેઠા છે બધા, જોઈ શકો છો ગાઈસ. यहाँ देखो, ये देखो, वहाँ देखो हम लोग। ये देखो गाइस, टकलू देखो गाइस, ये टकलू क्या पी रहा है? हैं? પૂરી પૂરી હવે પી જા.
હું તો હું કેવા મીઠા બોરા આવે. અલે ખા.
તો ગાઈસ, ચાલો, અમે લચ્છી પી લીધી.
મોઢું લઈ ને.
હવે અમે જાય છીએ
મમ્મી નોટની લઈ નાખ.
ઘરે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલીશ ના પાડે હે.
ફળ રહ્યું છે.
હા, વાટી. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે ને વેદાંતને બધા જાય છે વાડીએ. વેદાંત હાલતો નથી, એમ કે છે નથી. હાલ ને વેદુ, થોડું ઉડે અહીંયા જો હલાય નહીં હપી કે ના હાલે,
હા, મજા આવે. હાલ સાચા કર.
થાકશે નહીં થકર, આપણે થકાશે તેડી. હળી કાઢ, હાલ મમાથી મોર થઈ જા જલ્દી હો.
આ કેડીમાં હાલજે હો.
મમા હાલે એમાં.
રસ્તો હોય એમ.
હેલો ગાઈસ, જોઈ શકો વેદુ જાય છે મોર અને એની મમ્મી જાય છે મોર. હું અહીંયા પાછળ છું, કેમ કે બે માં દીકરો મોર જાય છે. તો જોઈ શકો છો ગાઈસ, અમે આજ વાડીએ જઈ રહ્યા છીએ.
હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, ઉપર ગાડી આવે છે એક કોરા.
કોકની જો ગાડી આવે સાઈડમાં, સાઈડમાં. અમે લોકો જઈ રહ્યા છીએ વાડીએ ને આ મા દીકરો એવા નીચ છે હરામી, તમને ખબર નથી. આ લોકોની આફ્રિકા આવ્યા જાણે આપણા માટે જસ કરીને આવ્યા, અમને એવું કરે બોલો, બહુ અમને હેરાન કરે. કાચોરો દાંત. તો ગાઈસ, આ છોકરો, આ એની મમ્મી અને અમારા આગળ કામ કરાવે અને પોતે સેટ થાય અમારા ઘરે આવીને. બોલો, આ જો મસ્ત તડકો અહીંયા, અહીંયા હવે ટાટ નહીં પડે, તડકો નીકળે ને તો ટાટ ના પડે.
હા, બિચારો બિચારા કેવા છે.
તો ગાઈસ, મા દીકરાને હલાવીને આજ થકાડી દે વાડીએ.
મને દયા આવે છે દયા.
હા, દયા આવે, દયા ડાકણને ખાય.
હે,
દયા કોક માથે કરીએ ને તો એ આપણા જ હામાં થાય.
હારે ના, મને તો દયા આવે.
તો ગાઈસ, હા, એ તો તમને અમ્મા જેવાનું.
બિચારા કીધું હા બરોબર છે. એટલા હરસ છે બોયલા નતો.
હેલો વેદુ, હેલો વેદાંત, વેદુ, વેદુ. તો ગાઈસ, છો ગાઈસ, મસ્ત આમાં કોઈ અસલ ફોટા આવે વેદાંત.
મકાઈ હે કેની મકાઈ છે?
હા, અને વિજયભાઈ જ્યોતિ જો મસ્ત સનસેટ થઈ ગયો.
હા,
હાલ ને વેદુ, હલાય અહીંયા હળી કઢાય નહીં. હે, આમાં કેવા અસલ ઘઉં ફોટા. ગલા નાના ક્યાંક બેઠા હશે આમાં છુપાય. હે હા, એ હે સરસ છે.
લાલ કપાસ તો સારો છે. બિચારો એમ જ વાવતો હતો.
એ દેખો ગાઈસ, કાંઈક બોલે છે આ છોકરો, કાંઈક વાતું કરે છે.
હે,
હે, કાંઈક વાતું કરે છે. હે હે, બોલતો બોલતો કાંઈક. હે, કપાસ વીણવા ગયા લાલા વાલી.
બનાવી ભાઈ.
દેખો ગાઈસ, અહીંયા કપાસ વીણવા માટે મજૂર આવી ગયા છે અને વીણાઈ ગયો લાગે છે.
કેને વાવ્યો છે?
એ ખોડિયા એની જો એ આમદાયા લાલા
હા હા હા, તો આમ તો નહીં થોડા બોલાવે.
એ બોલાવ્યા હશે. વીણાઈ ગયો લાગે છે એવું લાગે. ના ના,
કાંઈ નથી,
એટલે અહીંયા આવ્યા હશે એમ ઓરું પડે ને ગામ ને બધું રહેવાનું.
ખાલી રેતા.
હા, અહીંયા દેખો સનસેટ હો રહા હે.
ખરાબ જગા હો. વેદાંત જોઈ શકો છો, એની મમ્મીના ચારા પાડે છે. એ ગઈ, એ ગઈ, એ ગઈ. એ કેમ કરે, કેમ કરે મમ્મી? એ ગઈ, એ ગઈ. હાલો, શું છે? કપાસ તો આવી ગયો કીધું, હજી વાર હે ઉતારવાની. હેલો ગાઈસ, તો અમે લોકો આવ્યા છે વેદાંત, વેદાંતની મમ્મી. હા, તેડું તેડું એ કાતા હોય એમાં દીકરો આમાં હાલ ને આમ ઉપર. તો ગાઈસ, અમે લોકો વાડીએ આવ્યા છે. વેદાંત, એની મમ્મી ને હું, અમે ત્રણ લોકો આવ્યા છે. બપોરે ગયા હતા ખંભાળિયા, સવારથી બપોર. તેડું. હા, હાલ લાવ. हाँ, ये देखो गाइस, ये मेरे बेबी को मुझे તેડના પડેગા કા વેદાંત? તો ગાઈસ, અમે લોકો અમારી વાડીએ જાય છીએ. આજે થોડી તબિયત ઠીક છે એટલે વાડીએ આવ્યા, હું, વેદાંત ને વેદાંતના મમ્મી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. નહીં વેદુ? અહીંયા મસ્ત મજાનો પોપટ, મોર બધું બોલશે. અમે હમણાં થોડીક વાર પછી આમ આગળ જાશી એટલે બોલશે. તો તમે લોકો મારા બ્લોગમાં મતલબ જોડાયેલા રહેજો.
મમ્મી.
મમ્મી જાય છે મોર મોર, અમે ને વેદુ વાસે રહી ગયા. તો છો ગાઈસ, મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે ને સાંજના વાગી ગયા છે, 6:30 જેવું થયું હશે. અમે આવી ગયા છે અમારી વાડીએ અને એના મમ્મી થઈ ગયા મોર બેઠા હે ને. જો, ઈ શું બોલે, ઈ શું બોલે, ઈ શું બોલે? આ કરે ઈ એકલો ઉતારશે. હેલો ગાઈસ, જોઈ શકો વેદાંત અમારો કપાસ વીણે.
આમ જો આમ.
કેમ વીણવાનું? નીચે ના નાખતા હો.
ના રે.
પાછ ઝાડવામાં રાખી દેજો.
આમ જો ભાઈ.
જો જાય છે અંદર ગાળામાં ઘૂસી જશે.
આ જો કપાસ.
જો, હા, જો ફેંકી દીધો.
જો.
હા, લે.
રૂ હોય રૂ. રૂ, હા. રૂ ના પૈસા મળે. ખબર પડે તને?
હમ હમ.
તને પાણી વારતા આવડે? હે?
કુતેલા ચડ્યો.
વેદુભાઈ, એ વેદુભાઈ, એને વાડી કહેવાય. શું કહેવાય?
હમ.
હા, વાડીએ. તમને પાણી વારતા આવડે?
હે?
હે? પાણી વારતા આવડે? ના આવડે.
તો કપાસ ઉતારતા આવડે?
કપાસ ઉતારતા આવડે?
તો શું કરસ? તો અત્યારે શું કરસ આમાં?
કાંઈ ના આવડે એને.
અચાણે શું કરસ તું?
આટા મારે છે ખાલી.
જોઈ છે કા? કેવો છે કપાસ? હે, એ કેવો છે?
એકલો રખડે.
પછી પાછો આવતો રહેજે.
હા.
હા, ઓજી હરામ ના જાતો. મજા આવે છે? એ ગારામ મજા આવે છે? બહુ.
ગાઈસ, તો અમે લોકો વાડી આવ્યા છે ને વેદાંત હવે ધોરિયામાં ચકરું મારે છે, ખબર નહીં કેટલી વાર મારશે. તો અમે લોકો અહીંયા બેઠા. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજે અમે વાડી આવ્યા છે, દવા લેવા ગયા હતા, પણ બધું બરોબર છે બધાને. તો બસ આજે વાડીએ આવી ગયા છે થોડું ટેલવા. ગાઈસ, તો અમે વેદાંત અહીંયા પૂપુ કરી લીધા છે ને અમે હવે જાસી ઘરે. ઈ ઘરે આવતો નથી, એને કોક અહીંયા ખીજાશે ને તો અહીંયા આવશે. અહીંયા મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ એકદમ. અને અહીંયા અમારે જોઈ શકો છો, મસ્ત મજાનું ખડ છે લીલું લીલું, જોઈ શકશો તમે લોકો અહીંયા. લઈ લે ને હપલી લઈ લે. હેલો ગાઈસ, તો જોઈ શકો છો અહીંયા બધાનો કપાસ ઉતરી ગયો છે અને મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે. વેદાંતે ટોપી પણ નથી પહેરી. બધું લઈ લીધું ને આપણું તારો ફોન. તો હેલો ગાઈસ, અમે લોકો જાય છીએ. મસ્ત મજાની સાંજ પડી ગઈ. વેદાંતે ટોપી ઉતાર નાખી, એને જાવું તું ઓમાં કપાસ અંદર રખડવા. અમે એને રખડવા ના દીધો ને એટલે એ રોવે છે. નહીં રોસ ને નાની કહી દેજો, નાની કહી દઈશ ને. તો ચાલો ગાઈસ, આજની બ્લોગને હે શકો છો ગાઈસ, મસ્ત મજાના ચકલા બોલે છે, પોપટ, મોર. અમે વેદાંતને જોવા લઈ આવ્યા છે, પણ આજે એકેય મોર નથી આવ્યો. ખબર નહીં મોર ક્યાં ગયો. નહીં, આમાં અંદર હોય જો ઘણા. જો બોલે, જો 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 જો.
અમોલો છે.
હા, જો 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 કેમ બોલે.
અમોલો.
હે? શું હતી? બેહવું છે, હાલવું છે? તો હાલ, ખાડામાં હાલ હાલ.
ખરાબ.
એ ગઈ, એ ગઈ. મમ્મી કેમ ગઈ? કેમ મમ્મી પડી? હમ હાલ.
હા. અમા.
એમાં હાલું. હા, બસ થોડું ઉડાડવાનું. એ ગઈ. હાલ હાલ હાલ, મોર થા, મોર થા.
અમાઈ.
હે?
અમા હે.
આમ આમ.
અમારા વેદાંતનો ફોટાય ના પાડ્યા. વેદાંત કાંટાને અડે છે, એને લાગશે તો રાડું દઈશ. એ ભગવાન, ઈ ના અડજે. કે ને આને.
હાલ ભાઈ જાય આપણે.
હાલો હાલ, આપણે વયા જાય. હાલ આપણે વયા.
એ બાઉ આઈ બોલ.
ભલે પકડી જાય. હાલો હાલો, ભલે ભલે. એ જો કાંટા પડ્યો, આમ જો. તો અહીંયા મોર મસ્ત મજાનો છે, જોઈ શકો છો, જાય છે. અમને જોવો છે વેદાંતને એને મને. જો જાય, કેમ જાય છે, જાય છે, દેખાય દેખાય? હે, એ રહ્યો જો, દેખાણો? એ રહ્યો જો, દેખાણો? હમ એ બટરફ્લાય ઉડે છે. તો ગાઈસ, મસ્ત મજાના પક્ષી અહીંયા ઉડી રહ્યા છે અને અમે અહીંયા આવ્યા છીએ બીજી વાડીઓમાં. દીદી થઈ ગયા મોર અમારા. તો મજાનો સનસેટ થઈ ગયો છે. અમે લોકો આમ હશે, કોક ઉતારતા હશે જો. હમ મળતા નહીં હોય. તો જોઈ શકો, અમે અહીંયા વાડી આવ્યા છે. એ વાયર છે ભૂતનું હપલી અને લઈ લે. હાલો, હું બે ભાત ક્યાં છે તો કહું છું.
હા, અહીંયા છેડા મારેલા છે હરી. ઓલી કોર લઈ લે, હાલ ભાઈ.
હાલ હાલો, આપણે વયા જાય. હાલ હપી હપી એવું છે.
આમ આવતો હાલ, હું દેખાણો તને. ઈયો કપાસ રમેશ કાકા ચાલુ છે.
હાલ ગાડામાં બેસાડ. હાલ, ક્યાં જાવું હે? ગાડો અહીંયા બેહું છે.
એ એની કોને નથી લઈ જાવ.
કેમ એમાં ના હાલાય? અહીંયા બેસી ગાડામાં બેહું. હે, હાલ આવશે.
હેલો.
ના ના, બેસી જા.
હેલો.
ના ના, હાલ આવશે, બેસી જા. ये देखो ગાઈસ, વેદાંત ગાડા ઉપર બેસી ગયો. ટાટા વેદુ, ટાટા. હિચકો છે આ, હિચકા ના ખવાય, પઈ જાય આપણે. હે, હા, ઈ લઈ લે. ये देखो गाइस, ये देखो, हम यहाँ हमारे अंकल के यहाँ आए हैं खेत पे और सनसेट हो रहा है, देख सकते हो। વેદાંત બેઠો છે ગાડામાં અને અહીંયા હિંચકો છે. કાં વેદુ? મસ્ત મજાનો ઠોઠો થયો ને.
ચકી કા ગઈ?
ચકી એ રહી, ચકી ઉડે જો. હું તો મજાનો સનસેટ થઈ ગયો છે ગાઈસ, જોઈ શકો છો, એકદમ મસ્ત મસ્ત સનસેટ.
લા એ લીધા. એ પકડી લીધા.
કેટલું મસ્ત છે વાતાવરણ અહીંયાનું. તો તમે લોકો પણ આવજો, જોઈ શકો છો. તો અમે લોકો વડવાઈના હિંચકા ખાઈએ છીએ. કાવે એ ગયા ગયા ગયા,
હજી ખા.
એ ગઈ માસી. હાલ તને આવ, તને આવ. હાલ તને તેડીને ખાવ, તને તેડીને ખાવ, હાલ તને તેડીને,
તું ખા, તું ખા, તું ખા. એ દે.
હાલ હાલ તને તેડીને ખાવ.
ના, મને
આપણે બે માસી દીકો ભેગા. હાલ હાલ તો હટ, આખો વયો જા, ઉની કોરો વયો જા.
તું ખા.
અહીંયા ઉપર બેસી જા, હું ખાઈશ હિંચકો. હાલ એ અહીંયા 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 જો આન કેને એ વેદુ, એ માસી ગયા.
હેલો ગાઈસ, તો અમે લોકો ખાઈ રહ્યા છીએ હિંચકા. તો તમે લોકો ગાઈસ, હે હેલો ગાઈસ, તો અમે લોકો જાય છીએ વાડી ઘરે, વાડીએ મતલબ ઘરે જાય છીએ. ઓહો, હવે આ તો હમણાં જ પાયેલું છે, ગરમ ગુજસી બે.
મને
હાલો ઈમાં
નહીં હલા બગડ્યો, ઉપર ચડી જા બેટા.
હેઠે ક્યાં હતી? આજે જ પાયેલું છે.
હવે
હવે પાછા હાલો ભાઈ, બીજી વાડીએ ગારો હે અહીંયા. હવે જોઈએ અમારી વાડીએ સાંજ પડી ગઈ.
એ તો બિયા.
વેદાંતને અમે જાય છીએ ઘરે અને અહીંયા ખડ બહુ છે બધું, તોય અમે આમાં જાય છીએ ઓછી સારા.
એમ લાગે લાલુ નીકળી જાય.
હા, શું છે બેટા?
કાકા.
કાંટા. ઓહો, કાંટા હે.
કાકા અદની.
આમ આમ એ એ આમ કે
વેદુ ખડકટાવ તો ગો માથે એક
આ કાંઠે જ છે કોક, જો ચોખ્ખું કરે થાય તઈ થાય.
ગલો.
એ ના આવી આવે કાંઈ.
હા, ગલોમાં ધોકડ જ લઈ આવે.
હેલો ગાઈસ, તો અમે લોકો હવે ઘરે જાય છીએ. સાંજ પડી ગઈ, સુરત દાદા વયા ગયા એના ઘરે, અમે હવે જાય છીએ અમારા ઘરે. તો આજે આવો કંઈક વિડીયો છે અમારો, તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. मैं और वेदांत जा रहे हैं।
હા,
यहाँ बहुत सारा ઓજી હારા, મતલબ ઓજી સારો બહુ છે અહીંયા, જોઈ શકો છો ગાઈસ.
અહીંયા છે કેડી. આમ આમ છે રમેશ કાકાની.
આમ જો કેટલું ખર્ચ. હા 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 હા.
હાય હાય આમાં.
જોજે પડતા.